ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શનિવાર. આજે પુનિત ક્રોસની પ્રતિષ્ઠાનું પર્વ છે. ક્રૂસ રોમન સામ્રાજ્યમાં રાજદ્રોહને આપવામાં આવતી દેહાંતની સજા હતી. ઈસુ યહૂદીઓના એટલે કે ઇઝરાયેલીઓના રાજા છે એ સત્યને રોમન સામ્રાજ્ય વિરુદ્ધનો રાજદ્રોહ ગણી ઈસુને ક્રૂસે ચડાવવામાં આવે છે. ઈસુએ સ્પષ્ટતા કરી હતી કે ઈસુ એવા રાજ્યનો રાજા છે જેને કોઈ ભૌગોલિક સીમા નથી, જેમાં પ્રેમ, ન્યાય અને શાંતિની આણ વર્તાય છે. દાવિદના વંશમાં જન્મેલા ઈસુ રાજા તો હતા જ, પણ જે અર્થમાં રોમન ગવર્નર સમજ્યા એ અર્થમાં તો નહીં જ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.